પોરબંદરના ખીજડી પ્લોટ બગીચામાં શૌચાલયનો અભાવ જોવા મળી રહ્યો હતો, જેને લઈને અહીં આવતા શહેરીજનો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. આ સમસ્યાને લઈને પાલિકા પ્રમુખ દ્વારા તાત્કાલિક આ બગીચામાં હરતું ફરતું ટોયલેટ બ્લોક ઉપલબ્ધ કરવામાં આવ્યું છે. પોરબંદરના ખીજડી પ્લોટ બગીચાના શૌચાલયના બાંધકામને લઈને સ્થાનિકોએ કોર્ટમાં ફરિયાદ કરી હતી. હાલ આ મુદ્દો કોર્ટમાં છે, જેથી શૌચાલયનું બાંધકામ થયું નથી, પરંતુ બગીચો શરૂ કરી દેવામાં આવતા આ બગીચામાં દિવસ દરમિયાન અનેક શહેરીજનો ફરવા માટે આવે છે. ત્યારે બગીચામાં શૌચાલય ન હોવાથી અહીં ફરવા આવતા શહેરીજનોને ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી. જે બાબતની રજૂઆત પાલિકા પ્રમુખને મળતા જ પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા હાલ હરતું ફરતું ટોયલેટ બ્લોક બગીચામાં ઉપલબ્ધ કરવામાં આવ્યું છે.
porbandar છાયા સંચાલિત નટવરસિંહજી ઉદ્યાન ખીજડી પ્લોટ વિસ્તારમાં જે આવેલું છે, ત્યાં લોકોની માંગ હતી કે ત્યાં એ લોકો રોજ સવારે યોગા કરવા આવે, વોકિંગમાં આવે, પણ જે પાયાની સુવિધા શૌચાલયની જે હતી એ નથી. તેથી ઘણી વખત દર્દીઓ, ડાયાબિટીક પેશન્ટ અને વૃદ્ધ લોકો પણ હેરાન થતા હતા. અને અત્યારના જે કેસ છે એ નામદાર કોર્ટમાં ચાલે છે, બાંધકામ માટે કે ન કઈ જગ્યાએ કરવું લોકેશન માટે. તો જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી આપણે વચલો રસ્તો કાઢી અને મોબાઈલ ટોયલેટ મૂકી અને લોકોની સુવિધા ચાલુ કરી દીધી છે, જેથી લોકોને મુશ્કેલી ન ભોગવવી પડે.
જો આગામી દિવસોમાં કોર્ટનો ટોયલેટ બ્લોક બનાવવા બાબતે નિર્ણય નહીં આવે તો અન્ય ટેમ્પરરી ટોયલેટ બ્લોક કાયમી માટે અન્ય સ્થળો પર મૂકવા પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.